અને મારી સામે જાડુ એ છે ને,
કણે કણમાં મારે બધી વસ્તુમાં છે ને હક છે. પાયલના વાળ ઉડે તો આમ હિરોઈન જેવી લાગે ને તો તે નખાવી હોય કદાચ.
તો એનો ડર છે ને અમારે હજી. હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો વાગ્યા છે ફક્ત સવારના 6 અને હું ને જાડુ જો તૈયાર થઈને બેસી ગયા છે, કારણ કે અત્યારે આપણે નીકળવાનું છે. જાડુ ક્યાં?
દ્વારકા.
તો ફાઇનલી જો ટ્રીપ ચાલુ થઈ ગઈ છે અને આપણે આજે નીકળવાનું છે દ્વારકા. અને દ્વારકાનો સફર છે ને અમદાવાદથી દ્વારકાનો 450 કિલોમીટર છે, એટલે 6 વાગે ગાડી ઉપાડી છે. તો ઘણો અત્યારે નાસ્તો કરીશું, ગાડીને સાફ કરીશું, ફટાફટ નીકળીશું, કારણ કે વહેલી સવારે છે ને અમદાવાદથી બહાર નીકળીશું ને તો ટ્રાફિક નહીં નડે. બાકી 8-9 વાગી ગયા ને તો અમદાવાદ વાળા બહાર નહીં નીકળવા દે. સાચી વાત ને?
એ વાત સાચી છે. અને નીરવ, તને ખબર છે આજે તારે ગાડી હકાવવાની છે, મારે એક અગત્યનું બહુ કામ કરવાનું છે.
મને ખબર છે તારું અગત્યનું કામ હુવાનું કામ કરવાનું છે. અને આજે મારે સિંગલ હેન્ડલી 450 કિલોમીટર ખેંચવાની છે. કાંઈ વાંધો નહીં, આજનો દિવસ બહુ મોટો છે, ખેંચાઈ જાય ને.
હમ.
જો હજી તો સુરત દાદાનો ઉદય થયો નથી, લગભગ હજી અડધો કલાક વહી જાય ત્યારે સુરત દાદાનો ઉદય થાય. તો સવાર સવારમાં બધું પેકિંગ ને બધું પતી ગયું છે અને આપણે નાહી ધોઈ લીધું છે, પણ એક જણાએ છે ને નાવા ધોવાનું હજી બાકી છે. એ છે આપણો ધન્નો. ધન્નો હજી માંડ માંડ ઉઠ્યો છે, કારણ કે હજી ગાડી ખોલીને અંદર આવ્યો છું. તો ધન્નોને થોડો ઘણો નવડાઈ ધોડાઈને સાફ કરી લે એટલે આપણને થોડુંક અરખું દેખાય રોડ ઉપર હું જાય છે હું નહીં.
તો હું છે ને ભૂખા પેટે જાઉં તો મને લોચા જેવું વળે છે, એટલે આપણે ચા બનાવી નાખ્યો છે, થોડો ઘણો નાસ્તો કરીને જાઉં જેથી આપણને લોચા ઓછા વળે.
જો આપણે સવાર સવારમાં આપણી ધન્નોને છે ને મસ્ત મજાની નવડાઈ દીધી છે. જો કે પૂરેપૂરી નથી નવડાઈ, ખાલી કાચને એવું બરાબર સાફ કર્યું છે. હવે રસ્તામાં ક્યાંક ટાઈમ મળે ને ત્યારે છે ને હરખાઈની સાફ કરી લઈશ. કાંઈ નહીં, હાલો હવે નાસ્તો કરી લઈએ. જો હવાર હવારમાં હું જાડુ નાસ્તો કરીએ છે. જાડુની ફેવરેટ ચક્કરી ખાય છે અને હું કોરા પાત્રા ખાઉં છું. બંને ચા લઈ લીધી છે. અને સવાર સવારમાં આ માણસ છે ને ટ્રીપમાં હુવાનો પ્લાન બનાવે છે કે મારે કઈ રીતે હુવું નહીં કે ગાડીમાં.
અત્યારે નહીં, પણ મેં કીધું પછી હું હોય તો એટલે કોશિકું હારે લઈ લઈ એમ કહું છું નીરવને.
મેડમનો જો હજી હવાર હવારમાં અવાજ નથી ખુલ્યો, ફાટલું સ્પીકર થઈ ગયું હતું.
ઊંઘ આવે છે બહુ, ફાટેલું થઈ ગયું.
તો
સાચી વાત છે.
હવાર હવારમાં મને કહે કે હું ઓસીકો લઈ લે તો કેવું રહી કે પાછળ હું કે.
એ તો અત્યારે હુવા નથી લેતી, પણ ઇન કેસ મને લોચા બોચા વળે ને તો હુવા થાય, એટલે મેં તો આ વખતે ઓશીકું લઈ લઈએ આપણે.
કાંઈ નહીં, તું એક ઓસીકો લઈ લેજે, પછી અંદર આવી જાય ગાડીમાં.
ડન.
ટ્રીપની એક વાત કહું ને તમને, તો અમે છે ને ટ્રીપ કરીને એ અમારા માટે ચેલેન્જિંગ નથી, પણ એની પહેલાંની જે પ્રિપેરેશન છે ને એ અમારા માટે ચેલેન્જિંગ હોય છે.
તો જો આપણને લોચા ન વળે ને એના માટે જો આપણે પહેલા દવા લઈ લઈએ, એટલે મેં ખાઈ લીધું, નાસ્તો કરીને સૌથી પહેલું કામ છે દવા લેવાનું.
અને આપણી દવા છે ચા. હાલો બધા ચા પીવા સવાર સવાર. હારો હાલો આવજો. હાલો મમ્મી.
હા, જઈ આવો.
એ હારો હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, નિરાયતે.
હાલો પપ્પા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. શાંતિથી.
એ હા. તો ઘરેથી બહાર નીકળતા નીકળતા ઓલમોસ્ટ 6:45 થઈ ગયા છે અને સુરત દાદાનો ઉદય થઈ ગયો છે. જાડુ હવે ફટાફટ ભગાવી છે ને ગાડી?
ભગાવાની જોઈને અમે બોલો 6 વાગ્યાના તૈયાર થઈને બેઠા હતા, પણ નાસ્તો કરવામાં સામાન મૂકવામાં એમાં જ બોલો પોણી કલાક વહી ગઈ.
તો હાલો ફટાફટ નીકળે. તો બોલો ગણપતિ બાપા.
મોરિયા.
તો હાલો ફટાફટ નીકળીએ. તો લગભગ છે ને 7:45 જેવું થવા આવ્યું છે અને હજી અમે બગોદરાથી લગભગ 20 કિલોમીટર દૂર છે. અને જાડુ તો જો પાછળ સુવા માટે વહી ગઈ છે, કારણ કે જાડુને ફૂલ ઊંઘ આવે છે અને મને છે ને થોડી થોડી ઊંઘ તો આવે છે, એટલે મેં કીધું ગાડીને બહાર જઈને થોડાક આટા મારું. જો મેડમ એનું ઓશિકોનો દુપટ્ટો ઓઢીને છે ને હુઈ ગયા છે, તો કાંઈ વાંધો નહીં, મેડમ ભલે હુતા, હવે આપણે ભગાઈએ રોડ ઉપર. જો જાડુ તો હજી ગાડીમાં હુતી છે, ત્યાં મેં કીધું હું નાસ્તો કરી લઉં, જાડુને નાસ્તો નથી કરવો, તો આપણે ફાફડા મગાવી લીધા છે, સાથે ચા લીધી છે, કઢી છે અને ચટણી છે. જાડુને કીધું નાસ્તો કરો, જાડુ કે મારે ખાલી હોવું છે, નાસ્તો નથી કરવો. જો જાડુ તો હજી સ્ટીલ હુતી છે, ત્યાં આપણા છે ને ફાફડા બાફડા ખવાઈ ગયા છે. મેં કીધું થોડોક નાસ્તો કરી લઈએ એટલે છે ને વાંધો ન આવે, કારણ કે મને છે ને થોડીક ઊંઘ જેવી લાગતી, એટલે ચા લઈ લીધી છે અને ફાફડા લઈ લીધા છે. અને હવે આપણે પકડવાનો છે રાજકોટ હાઈવે. અહીંયા અત્યારે પહોંચ્યા છે બગોદરા. જો મને તો મારા ફેવરેટ વસ્તુ ફાફડા મળી ગયા હતા, પણ જાડુની મને ફેવરેટ વસ્તુ મળી ગઈ એટલે મેં કીધું લઈ લઈએ. જાડુના પોપકોર્ન મળી ગયા એટલે મેં કીધું એક પેકેટ લઈ લે, ઉઠે એટલે ખાઈ લે. તો જો વાગ્યા છે 10 અને ફાઇનલી આપણે છે ને ચોટીલા પહોંચી ગયા છે. તો વાગ્યા છે 10:45 અને ફાઇનલી આપણે જો રંગીલા રાજકોટમાં એન્ટ્રી થઈ ગઈ છે. એટલે કે એન્ટ્રી નથી, આ બાયપાસ થી આમ છે, રાજકોટ આ બાજુ પડે છે શાયદ. અને આપણે બાયપાસ થી પછી જવાનું છે જામનગર ને પછી દ્વારકા. જો કે આ કેટલું થતું હશે, 220 230 આપણે ખેંચી લીધું છે. અને મારી સામે જાડુ એ છે ને 230 કિલોમીટરની ઊંઘ ખેંચી લીધી છે. આ વખતે આપણે ધન્નોને છે ને બહુ દિવસો પછી બહાર કાઢ્યો છે. કેટલા દિવસ આમ નામ ઘરે પડ્યો હતો, આપણે હેરિયર ચલાવવાની મોકો જ નથી મળ્યો. કાંઈ નહીં, આજે બધા દિવસનું એક હારે વસૂલ કરવાનું છે. આજે 450 કિલોમીટર ખેંચવાનું છે. ખબર નહીં હવે અમુક લોકોની ક્યારે નીંદર પૂરી થાય ને જો ઘસ ઘસાટ હોતી છે. ઓ જાડુ, હવે ખાલી 250 કિલોમીટર જેવું ઉઠ ઉઠ.
મને હું થયું ખબર છે?
હા.
હું ફૂલ ઊંઘમાં હતી.
ઓકે.
અને તે દરવાજો ખખડાયો.
હા.
તો મને અંદરથી એવું થતું હતું કે ગાડી ધીમે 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 હાલે, તો ઊભી થઈ, મારા આંખ જ ન ખુલે.
ઓકે.
પાણી છાંટ્યું અને પછી આંખ ખુલી.
ઓકે, આ બધું તે ઊંઘમાં કર્યું છે ને, સપનોમાં? આજે વાત કરીને સપનામાં વાત કરે છે કે મને સપનામાં આવું બધું લાગ્યું છે. અને મેડમ જો બેડ જ બનાવી લીધો. ઓ મેડમ, હાલો હાલો, ઉઠો ઉઠો હવે.
હાલો હવે ઉઠું જ.
જો મને એવું લાગે છે આ બધાય છે ને અહીંયાથી ચાલીને છેક દ્વારકા જવાના લાગે છે, કારણ કે હોળીમાં છે ને આવી રીતે બધા ચાલીને દ્વારકા છે ને, એટલે કારણ કે ગઈ વખતે મેં આવી રીતે ટ્રાફિક જોઈ હતી રોડ ઉપર.
તો વાગી ગયા છે 11:45 અને 11 વાગ્યા છે ને સમથિંગ ત્યારે હું ઉઠી હતી, પણ હજી છે ને મૂડમાં નથી આવતી. મને ઘણા વિચારો આવે છે કે ફટોફટ હું વ્લોગમાં લઈ લઉં, પણ ફોન હાથમાં લેવાની જ ઈચ્છા નથી થતી. બોલો, એટલી ઊંઘ આવે. અમારી ગાડી જ્યાંથી નીકળીને ત્યાંથી જ છે ને સ્કૂલનું વાન નીકળ્યું, તેની અંદર બધી નાની નાની છોકરીઓ બહુ બધી બેઠી હતી, તો મને હાઈ કરતી હતી, તો હું કન્ફ્યુઝ થઈ ગઈ કે એ બધાને હાઈ કરતા હશે કે કાં તો મને ઓળખી ગયા હશે એટલે હાઈ કરતા હશે.
તો અત્યારે અમે પહોંચ્યા છીએ ફલ્લા કરીને ગામ છે ત્યાં, અને જામનગરથી પહેલા આવી જાય છે. અને અમે જ્યાં જમવાનો વોલ્ટ પાડવાના છે ને એ લગભગ હજી 1 કલાકની વાર છે. તો જાડુ કે મારાથી રહેવાતું નથી, કાંઈક લિક્વિડ હોય તો ક્યાં ઊભી રાખ. તો શેરડીનો રસ મળી ગયો છે નેચરલ, તો જાડુનું દાબીએ છે ને જાડુ.
બહુ એટલે બહુ મસ્ત છે. હાલો બધા પીવા માટે.
ફલ્લા ગામનો શેરડીનો રસ.
કેવું છે ટેસ્ટમાં?
બહુ મસ્ત.
તો અત્યારે અમે જામનગરને ક્રોસ કરી ગયા છીએ અને મને ને જાડુને ભૂખ લાગીને એટલે કીધું આ રેસ્ટોરન્ટમાં ઊભી રાખીએ અને પંજાબીને એવું ઓર્ડર કર્યું છે. હાલો તમને બતાવું. જો જાડુનું મારું ફેવરિટ કાજુ ચીઝ મસાલા મગાવ્યું છે, ઓનિયન છે, પાપડ છે, પછી સાદી રોટલી મગાવી છે અને આપણી કાઠિયાવાડી છાશ.
તો ફાઇનલી અમે જમી લીધું છે. જમવાનું બહુ એટલે બહુ મસ્ત હતું. એની જે રોટલી હતી ને આપણે ઘરે બનાવીને સેમ એના જેવી જ હતી, એકદમ કૂણી માખણ જેવી રોટલી હતી, તો ખાવાની બહુ મજા આવી ગઈ.
તો વાંધો નહીં, એણે કીધું કૂણું માખણ, એટલે કીધું માખણ તો મારે આવ્યું નહીં. પછી કીધું માખણ જેવી રોટલી નહીં, રોટલી મસ્ત હતું, પંજાબી મસ્ત હતું, મજા આવી ગઈ જમવાની ને.
અમે ઘરે જેટલી રોટલી નથી ખાધા ને એટલી રોટલી આજ ખાધી. અમે બે વચ્ચે 7 રોટલી ખાધી. બોલો, ઘરે અમે માન 4, 5 કા 6 રોટલી ખાતા હશે બે વચ્ચે હો, એકલાની નહીં.
હા એમ મેં કીધું મારી 6 રોટલી નથી કીધી ને એણે કઈ.
હું 2 ખાઉં ને નીરવ 3 કે 4 ખાય, પણ આજે અમે 7 રોટલી ખાઈ ગયા બે વચ્ચે.
પણ રેસ્ટોરન્ટની જાડુ રોટલી હોય ને નાની હોય, ખબર તને?
રોટલી મારી નાની હોય, મારી પતલી જ હોય, આન જેવી જ રોટલી હોય મારી તે.
અને તારી રોટલી હોય એક એક માણા પૂરું થઈ જાય, કારણ કે આવડી આવડી એક એક ફૂટની રોટલી બનાવે.
હવે જો આને એવડી જ રોટલી કરીને ખવડાવો, આવડી રોટલી અને આટલી જાડી.
આટલી જાડી લોઢાની રોટલી બનાવવાની ને.
હા, એક રોટલીમાં છે ને, એક રોટલીમાં આખો મહિનો વહી જાય એવી રોટલી બનાવો. હવે જો
જો રોટલીની વાત કરીને ત્યાં તો મને જો પરસેવો આવી ગયો. ઓહો, હાલો હાલો ભગાવ્યો, તડકો ફૂલ ચાલુ થઈ ગયો છે.
ઉનાળામાં છે ને મને ગરમીથી ને જ કંટાળી જાય, બીજા કોઈથી નો કંટાળી. ઘડીએ પડે પાણી પીવા જોઈએ, બસ પાણી પીએ એટલે પછી વોશરૂમ જવા જોઈએ, બસ એમાં ને એમાં તમારો ટાઈમ વયો જાય.
એ વાત તો છે. મેડમ પેટ્રોલ પૂરવાનું છે કે ડીઝલ? બોલો.
ડીઝલ પુરાઈ ગયું છે, લાવો પૈસા આપવાના છે.
લાવો પૈસા નહીં, લાવો તમે પૈસા. ડીઝલ તો પુરાઈ લીધું.
આ લ્યો પૈસા.
આ તો પણ તમારા હસબન્ડનું વોલેટ છે, તમારું વોલેટ લાવો.
એમાં એવું છે કે જે મારો હસબન્ડ નું છે એ મારું પણ છે. 7 ફેરા નહીં પણ 4 ફેરા લીધા ને ત્યારે મારા હસબન્ડે કીધું મારું છે ને બધું તારું જ છે, આજથી જ્યાં લઈ લે. એટલે મેં માની લીધું, લઈ લઉં.
વાહ, પણ એમાં સ્પેસિફિક વોલેટનું નહોતું કીધું.
બધી વસ્તુનું કીધું હતું. એટલે વોલેટ હું કણે કણમાં મારે બધી વસ્તુમાં છે ને હક છે. એના ટી શર્ટ લઈ લો, પેન્ટ લઈ લો, બૂટ લઈ લો. મારા બૂટ તૂટી જાય તો એના બૂટ હોતન પહેરી શકું.
ટૂંકમાં એના 72 ધબકારામાં તારા 36 ધબકારા છે એમ ને.
તો દ્વારકા હવે ખાલી છે ને 25 કિલોમીટર જ દૂર છે. તો અહીંયા મસ્ત લોકેશન હતું, તો આપણે થોડીક વાર માટે અહીંયા ગાડી ઊભી રાખી.
જાડુ આટલો બધો પવન કેવા આવે તને ખબર છે? અહીંયા તારી માટે મેં જો સ્પેશિયલ છે ને પંખા મુકાવ્યા છે મોટા મોટા. ઓકે, બધી બાજુ જો
ઈ પવન ચક્કી છે એટલી નથી ખબર પડતી, ભણવામાં આવતું આ બધું આપણે લ્યો.
એવું છે.
હા,
તો અમે જો ઊભા ઊભા અહીંયા પવન ચક્કીનો સીન છે ને નિહાળીએ છે, બહુ મસ્ત છે.
અને નીરવે કદાચ નખાવી હોય કે પાયલના વાળ ઉડે તો આમ હિરોઈન જેવી લાગે ને તો તે નખાવી હોય કદાચ.
તારા માટે સ્પેશિયલ નખાવીશ પવન ચક્કી.
મારે છે ને ડેઈલી વાળ કેવા સરસ રહેશે, પણ આજે બહાર જવાનું હતું તો એટલા ભાભડ ભૂતડા જેવા વાળ થઈ ગયા, ભાભડ ભૂતડા જેવા.
કેવા ભૂતડા જેવા? ઈ ક્યાં આવ્યો ભાભડ ભૂતડો?
ઈ એવું આવે બોલવાનું, એવું મારી મમ્મી બોલતી એટલે મને આવે.
જો અમે ગાડી કઈ આમને ઊભી નથી રાખી, એટલી મસ્ત પવન ચક્કી દેખાતી હતી ને અહીંયા. તમને છે ને વિડીયોમાં નાની દેખાશે, બાકી એવડી મોટી છે ને વાત જવા દે. તો જો આપણી ધન્નો છે ને પાર્ક કરી દીધી છે ને ફાઇનલી આપણે જો દેવભૂમિ દ્વારકામાં પહોંચી ગયા છે.
અને હોટલે પહોંચી ગયા છે, તો ફટાફટ હવે આપણે જઈએ હોટલમાં.
તો ફાઇનલી આપણે દ્વારકા હોટલ પહોંચી ગયા છીએ ને આપણા હોટલના રૂમમાં આવી ગયા. તો ફટોફટ છે ને તમને મારો રૂમ ટૂર આપી દઉં. તો આ વખતનો અમારો રૂમ છે ને એકદમ સિમ્પલ અને નાનો છે, તો ફટોફટ તમને બતાવી દઉં. તો સૌથી પહેલા તો જો અહીંયા બેડ આપેલું છે, પછી આ સાઈડ છે ને ત્યાં કીટલી આપેલી છે, તમારે ચા બા કઈ બનાવવું હોય તો, જો કે હું ને નીરવ કોઈ દી નથી બનાવતા. અને અહીંયા જો ટીવી આપેલી છે જે આપણે કોઈ દી જોવાની નથી. પછી આ સાઈડ ટેલિફોન આપેલો છે, તમારે કંઈક મગાવવું હોય તો એના માટે. પછી અહીંયા એક ટેબલ આપેલું છે, આની અંદર પાણીની બોટલ ને એ બધું મૂકેલું છે. અને અહીંયા કબાટ આપેલો છે, નીચે જો અમારો લગેજ અમે ગોઠવી દીધો છે અને આની અંદર અમે આખું ભરી દીધો છે કબાટ. કેમ અમે મહિનો રહેવા આવ્યા હોય એટલો સામાન લઈને આવ્યા છે, પણ મહિનો આપણે નથી રહેવાનું. અને અહીંયા જો મિરર આપેલું છે, તો આપણે અહીંયા તૈયાર થાવ. સૌથી વધારે ટાઈમ હું અહીંયા જ કાઢીશ. અને અહીંયા જો મસ્ત મજાનું ટેબલ આપ્યું છે, અહીંયા બેઠા બેઠા છે તમે તૈયાર થઈ શકો છો. અને અહીંયા વોશરૂમ આપેલું છે અને અહીંયા જો એસી આપેલું છે. અત્યાર સુધી આપણે જે હોટલમાં જતા ને ત્યાં આપણે એસી કઈ કામનું નહોતું, પણ હવે ઉનાળો આવી ગયો છે એટલે એસી તો અત્યારે છે ને મસ્ત જરૂરી જ છે. તો આ છે અમારો સિમ્પલ નાનો રૂમ. તો અમે 4:15 4:30 થયા ને ત્યાં હોટલમાં પહોંચી ગયા હતા અને અત્યારે વાગ્યા છે 6:30. તો અત્યાર સુધી હું તો હુઈ ગઈ હતી. નીરવ એનું જે એડિટિંગનું બધું કામ હતું એ કરતો હતો. મને ખબર નહીં આજ ઊંઘ જ આવે છે. હું ગાડીમાં એટલું ઉતી છું, બધે હુતી જ છું, તો હજી ઊંઘ જ આવ્યા રાખે છે. હવે મને લાગે રાતે નીરવ તો હુઈ જાય, કારણ કે આખો દિવસ ગાડી હકાવી છે, હૂતો નથી. પણ મેં આખો દિવસ ઊંઘ કરી છે, હવે રાતે હું શું કરીશ, અત્યારથી બીક લાગે છે મને.
તો હું ને જાડુ જઈએ છીએ દ્વારકાના રોડમાં ઢોસા ગોતવા માટે. હું કેવું જાડુ?
હા, આપણે કીધું કે બધા પ્લેસ છે ને કાલથી લેવા છે, તો આજે આપણે આરામ જ કર્યો છે આખો દિવસ, કારણ કે બધા બહુ થાકી ગયા.
<laughs> બધા એટલે આપણે કેમ 500 મળ્યા, હું ને જાડુ થાકી ગયા હતા. અને બીજું જાડુ, મને એવું લાગતું નથી કે અહીંયા મૈસૂર કેવું મળશે.
હા,
આમ ઢોસા બધા મળી જાય પણ મૈસૂર ઢોસા ખબર નહીં.
કાંઈ નહીં, જીની રોલ કે એવું કાંઈક ખાઈ લેવું, કારણ કે અમને છે ને મસાલા ઢોસા ને એ બધી વસ્તુ ઓછું ભાવે. અમે મોસ્ટ ઓફ છે ને મૈસૂર ઢોસા જ ખાઈએ છીએ. મૈસૂર ઢોસા નહીં હોય તો ખાલી સાદા પેપર કે બધી ઢોસામાં ગમે એ આઈટમ હોય ને ભાવી જાય, એટલે ગમે એ ખાઈ લેવું.
કાંઈ નહીં, હાલો હવે ગોતી. જો આપણને અહીંયા છે ને એક ઢોસાની દુકાન તો દેખાઈ ગઈ છે, હવે જોઈએ ત્યાં આપણા લાયક ઢોસા મળે છે કે નહીં. જો મળતા હોય ને જાડુ તો પછી ઉપાડી લેવાનું થાય છે ને.
બધા ઢોસા આપણા લાયક જ હોય, ખાલી ઢોસા હોવા જોઈએ એટલે આપણે તૂટી પડવાનું.
તો સૌથી પહેલા મેં અને જાડુએ છે ને જીની રોલ મગાવ્યો અને જીની રોલ એટલો ટેસ્ટી હતો ને કે વાત જવા દો. જાડુ, આપણે ખાસ કરીને છે ને સેન્ટરમાં હોટલ રાખીએ તો આપણે ફાયદો એ છે કે બધું વોકિંગ ડિસ્ટન્સ ઉપર મળી જાય.
હા
અહીંયા અમે ઢોસા ખાવા ને તો ચાલીને આવ્યા, પછી અમારા દ્વારકા દર્શન કરવા માટે મંદિરે જાઓ ને તો ચાલીને આવે, એટલી જ અમારી નજીક હોટલ છે ને.
હા, બધી વસ્તુ છે ને વોકિંગ ડિસ્ટન્સમાં જ છે. અને ઢોસાની વાત કરું ને તો તેમાં છે ને એક નંબર ઢોસા હતા, એવું સહેજેય ન લાગ્યું દ્વારકામાં ખાઈશ, અમદાવાદમાં ખાતા હોય ને એવું જ લાગ્યું. અને જો કે આની બ્રાન્ચ અમદાવાદને ઘણી બધી જગ્યાએ હતી. ઢોસા બહુ મસ્ત.
પણ અમારે ખાવો હતો સુરતી મૈસૂર, જે અહીંયા અમે જે ખાવા ગયા હતા ત્યાં ન મળ્યો. હવે દ્વારકામાં સુરતી મૈસૂર મળતો હોય ને તમને ખબર હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો કા.
પણ અમે જીની રોલ ખાધો ને ટેસ્ટમાં સુપર હતો. એમાં શું થયું, જીની રોલ અમારે બંને વચ્ચે એક મગાવ્યો ને તો અમારે બેનું પેટ છે ને 90% ફૂલ થઈ ગયું. તો બીજી કોઈ આઈટમ મગાવીને તો પડ્યું રહે, એટલે અમે કીધું કે હવે 90% ધરાયેલા રહી અને 10%માં આઈસ્ક્રીમ કે એવું કાંઈક ખાઈ લેવું.
અને તમને જો સુરતી મૈસૂરની ખબર હોય તો કોમેન્ટ કરજો. તો અમે જે આ રોડ ઉપર ચાલી રહ્યા છે ને એ રોડ ઉપર બંને બાજુ નકરી છે ને અમને અને તમને બધાને હોટલ જ દેખાય, કારણ કે આ આખો રોડ જ હોટલ વાળો છે. કારણ કે મને લાગે છે દ્વારકા છે એમાં જાડુ વધારે ટુરિસ્ટ આવતા હશે એટલે હોટલની ડિમાન્ડ સામે એટલી હશે ને,
બધા દ્વારકાધીશના દર્શન કરવા માટે આવે તો અહીંયા એક બે દિવસ રોકાતા હોય, કારણ કે આજુબાજુ ઘણું બધું જોવાનું છે, એટલે મને લાગે હોટલ વધારે છે અહીંયા.
એટલે તમને હોટલ જોવા મળશે ને અમને તો બહુ જોવા મળે. જો નકરી હોટલ હોટલ. તો જો મેડમે છે ને એની હાટુ ચોકોબાર લઈ લીધી છે. હે મેડમ, આઈસ્ક્રીમ વગર નો હાલે કા?
આઈસ્ક્રીમ વગરની 10% હું ભૂખી રહી છું, તો મેં કીધું આઈસ્ક્રીમ ખાઈ લઉં.
કટકા ખાધા જીની રોલના, એટલે કે આઈસ્ક્રીમ ખાવાનું પેટ ભરીને સુઈ જવાનું.
જો ઢોસા મગાવત ને તો વધારે પડતું ખવાઈ જાય. કટકા ખાધા જીની રોલના, એટલે કે આઈસ્ક્રીમ ખાવાનું પેટ ભરીને સુઈ જવાનું.
તો હમણાં અમે રિસેન્ટલીમાં છે ને શિમલા મનાલી ફરવા ગયા હતા, તો એનો ડર છે ને અમારે હજી સતાવે છે, કારણ કે અમે ગુજરાતમાં આવ્યા તો અમને ખાવા પીવાનો ડર છે. એ નથી ખબર કે આપણે ગુજરાતમાં જ છે તો અહીંયા ખાવા પીવાનું તો મળી જાય. જો કે ખાલી અમે પંજાબી ખાય તો ને એટલા ખુશ થઈ જાવી ને કે ભાઈ પંજાબી મળી ગયું, પણ હવે ખબર પડે ભાઈ ગુજરાતમાં જ છે, આપણે શિમલા મનાલી છે ને જાડુ.
અહીંયા બાજુમાં જોવો ને તો થેપલાની લારી છે, સામે જોવો ને તો વણેલા ગાંઠિયા છે, જલેબી છે, ખીચડી છે, એટલે બધી વસ્તુ ઘર જેવી જ મળી રહે છે, એટલે ખાવાનું કઈ ટેન્શન નથી અહીંયા રોકાવીને ત્યાં સુધી.
એમાં એવું છે કે અમુક માણસની જે કેન્ડી છે ને એ રબડી બની ગઈ છે, એટલે જો સ્ટીકથી છે ને રબડી ખાય છે ને જાડુ.
અમુક માણસો મગાવે નહીં, બીજામાં નજર નાખી દે ને બગાડી નાખે બીજાની કેન્ડી. લ્યો,
અમે એવું તો જાડુ ને અમે છે ને થોડીક વાર વાતો કરવામાં બીઝી રહી ગયા ને એમાં એની કેન્ડી ઓગળી ગઈ કા જાડુ?
અમે છે ને અહીંયા કઈ રીતે ફરવું ને એનો આખો પ્લાન જાણતા હતા, તો એમાં જો મારી છે ને આ કેન્ડી આખી ઓગળી ગઈ.
કાંઈ વાંધો નહીં, હવે પી જા, બીજું હું
કાંઈ નહીં, જો આપણી પાસે જુગાડ તો હોય જ. આ જો સ્ટીક ને ચમચી બનાવી લીધી છે, આનાથી ખાવા માંડવાનું.
ખાવા ન મળવાનું, એને ખાલી છે ને હવે પી જવાનું હોય, દૂધ થઈ ગયું હોય.
એ તો પીએ જાય છે, એટલે પણ પેલા તો ખાઈ લઉં.
તો વાગ્યા છે 10:30 અને ફાઇનલી હવે જાડુ તારી તો ખબર નહીં પણ મારી બેટરી હવે ધીમે ધીમે પૂરી થઈ ગઈ છે, કારણ કે આજે આપણે અમદાવાદથી દ્વારકા 450 કિલોમીટર ગાડી ચલાવી છે અને પછી થોડો ઘણો આરામ કર્યો, પછી જમીન હવે વિકેટ પૂરી થઈ ગઈ છે. તો I hope કે તમને આજની અમારે છે ને જર્ની વાળો બ્લોગ બહુ ગમ્યો હશે અને આવતીકાલથી છે ને બધા દ્વારકાના બ્લોગ ચાલુ થઈ જાય અને તમને લોકોને બધી ડિટેલમાં દ્વારકા બતાવશો, હે ને જાડુ?
તો દ્વારકાની આજુબાજુ એવી કઈ વસ્તુ ફરવાની છે જે અમને ન ખબર હોય તો તમે કોમેન્ટમાં લખજો, જેથી અમે છે ને એ જગ્યાએ હોતન જાય તો કોમેન્ટ કરી દેજો આજુબાજુમાં જે પ્લેસ ફરવા લાયક હોય ને.
તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ બહુ ગમ્યો હશે. બહુ ગમ્યો હોય તો જાડુ હું કરવાનું કહી દે,
લાઈક કરી દો, મસ્ત મજાની કોમેન્ટ કરી દો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે નવા પ્લેસ ઉપર કાલે, ત્યાં સુધી.
Bye bye.